હાઈ ક્લાસ મસ્તીનો.
ધોરો માલ કેવો?
સફેદ કલર, ધોરો ધોરો સફેદ કલરનો માલ. જો દાદા કેમ
સર રવિન્દ્ર જાડેજા.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. આજે આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે.
હલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ દ્વારકા સેવા કરવા માટે. પગયાત્રીઓ જે હાલીને જાય છે ને એની. તો અમારું ગ્રુપ સવારનું નીકળી ગયું છે. મને અત્યારે જવાનો ટાઈમ મળ્યો છે, તો હું હોન્ડા લઈને જાઉં છું. તો આપણે અત્યારે હોન્ડા લઈને નીકળ્યા છીએ. તો અમારું ગ્રુપ લગભગ I think Khambhalia પૂગ્યું છે. હમણાં રસ્તામાં ફોન કરી લઉં છું. હું પણ ડાયરા ફોન પૂગી ગયો છું. તો હમણાં I think કરી લો, એટલે બ્લોગમાં આગળ બની રહેજો. ત્યાં જઈને આપણે જોઈ શું શું થાય. તમે જોઈ રહ્યા છો, પબ્લિક દુનિયાની જાય છે હાલી. બધા સેવાવાળા પણ એટલા છે, પબ્લિક એવડી જાય છે હાલીને. હવે I think 4 દી રહ્યા છે આજથી હોળીના, એટલે આજે પબ્લિક બોરું હશે એમ. આપણે ખંભાળિયા મામાના મંદિરે પૂગી ગયા છીએ. અમારું ગ્રુપ અહીંયા આગળ જ ઊભું છે થોડેક, હમણાં દેખાશે, આગળ આવશે. ટોલગેટ વટીને ઊભું છે. જાય છે. દ્વારકાની કેવી માયા છે પબ્લિક ઉપર કે માણસ આટલું હાલીને જાય અને આરામથી ભૂગી જાય, કોઈને કાંઈ થતું પણ નથી. દ્વારકા ઉપર અમારું ગ્રુપ અમને મળી ગયું છે.
બરફ લેવા આવ્યો, જોઈ લ્યો. આખી લાદી એમને એમ સ્પેશિયલ પ્યોર માલ હે, સફેદ કલરનો, હાઈ ક્લાસ મસ્તીનો.
ધોરો માલ કેવો?
સફેદ કલર, ધોરો ધોરો સફેદ કલરનો માલ. જો દાદા કેમ કરે જોઈ લ્યો. જો એમ બરોબર હે. એટલે હવે અહીંથી પાછા અમે જવાના છે દ્વારકા. જય દ્વારકાધીશ. અમે છે 17 જણા, 14 14 14.
બરફ લઈને નીકળી ગયા છે.
બે ભાણે, બે.
ખંભાળિયા હી અમે.
હિરેન ને પાછીઓ ને પછી એમાં
હવે આજે ખોડિયારમાન મંદિરે જવાનું છે.
પાટાવાળા ઈ ચાર જણા.
રસ્તામાં ક્યાંક ઊભી રાખશે હજી.
અને
દીવા.
જય દ્વારકાધીશ. નાસ્તો પાણી કરીને પબ્લિક હજી એટલું ને એટલું બોરું જાય છે.
ક્યાં ગયો કાકો?
Public public.
હા હા.
ફોટો પાડવાની જરૂર છે, પાછળથી મામાને કયો પાડતી.
હા, જય દ્વારકાધીશ. હવે એક બેરલ બાકી છે, એક બેરલ બાકી છે, ત્રણ કાઢ્યા છે, એક બાકી છે. હવે 25 કિલોમીટર આગળ જઈ અને બેરલ એક કલાકની અંદર સાફ કરવાનું છે, બરોબર?
થાય છે.
હવે 3500 ગ્લાસ તો કાઢી નાખ્યા છે, હવે લગભગ 500 700 જેવા છે બરોબર, બાકી કમ્પ્લીટ છે.
ગ્લાસ બાકી છે કાઢવાના. આગળ જઈને બાકાજી કી બોલાવી છે.
બોલાવી હતી.
આગળ લોકમાં બન્યા રહેજો. ખોડિયાલમાન મંદિર.
ચાલુ જ છે ધબધબાટી. તો અમે હવે બધો માલ પૂરો કરી અને જાય છી. અત્યારે ખોડિયાલમાન મંદિરે જી, ખંભાળિયા દ્વારકા હાઈવે. બધો માલ અમારો પૂરો થઈ ગયો છે ને હવે નીકળી જી જામનગર માટે. રસ્તામાં બાકાજી કી દેખાડું તમને. India winning! તો જમીને હવે હું મારી ગાડી લેવા માટે ટી પોસ્ટે આવી ગયો છું, ખંભાળિયાનું ટી પોસ્ટ. હવે અહીંથી અમે જઈએ છીએ જામનગર અને ઇન્ડિયા વિન થઈ ગયું છે, તો એની ખુશીમાં કંઈક જામનગર જઈને બાકાજી બોલાવશું. ખંભાળિયા હાઈવે રોડ ઉપર ટોલ નાકે ફૂલે ફૂલ ટ્રાફિક, કિલોમીટર એક જેટલું ટ્રાફિક છે અત્યારે. ત્યાં લગન આપણે મેચમાં ટ્રોફી ઉપાડે એ જોઈ લઈ. એ હોન્ડા. તો ફાઇનલી અમે ફની કલેક્શને પૂગી ગયા છીએ. અત્યારે આ હું શરબતની બોટલોનો ધંધો હાલે, એકબીજાને દેવાનો. 300 300 નો નંગ છે એક અત્યારે આનો ભાવ.
300 ની એક અઢી.
પ્યોર માલ. તો હેલો મિત્રો, અમે ફાઇનલી ઘરે પૂગી ગયા છીએ. બધા સૌ સૌના ઘરે પૂગી ગયા છે અને ફૂલ થાકી ગયા હતા. તો થાકી ગયા એની કારણે અમે ઇન્ડિયા જીતું એનું સેલિબ્રેશન ના કરી શકીએ. તો સવારે કંઈક બધા ભેગા થઈને સેલિબ્રેશન કરી લેશું. તો મોજે દરિયા જ રહેવાના છે, બાકાજી બોલતી રહેવાની છે. તો હવે આપણે આ વિડીયોને અહીંથી વિરામ આપીએ છીએ અને બધાય લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો અને ચેનલને બધાય સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.